હેલો ગાઈઝ, હું આપનો કપિલ સોલંકી. તમે જોઈ રહ્યા છો, આ છે અમારું નાનું નન્નું મુન્નું ફેમિલી. આ છે જીયાન, ક્રીના, વિશ્વા અને આ હિયાન. અને આને તો તમે ઓળખતા જ હશો, આ છે અમારા ઘરની લક્ષ્મી, મહાલક્ષ્મી. આજે તમને એ તરબૂચને કાપ્યા વગર, મિક્સર વગર એનો શરબત કેવી રીતે બનાવાય એ બતાવે છે. જો તરબૂચ, આ છે તરબૂચ.
हर माँ की एक ही है
તરબૂચને કટિંગ કરી દેવાનું.
को लाए सेहत
આ છે તરબૂચને કટિંગ કરેલું, આ તમે એના હાથમાં જોઈ શકો છો. એક ચાળણી અને એની પર ખાલી ઘસવાનું,
हर माँ का भरोसा। पतंजलि शुद्ध गाय का घी। विंटर हो या समर,
એટલે તરબૂચના ના ગાળવાની જરૂર પડશે, ના કાપીને મિક્સરમાં મૂકવાની જરૂર પડશે. આ તમે જોઈ શકો છો.
मेरी रेडी लुक क्रीम व्हाइट टोन, जरा सा लगाते ही चेहरे पे दिखे ऑयल फ्री लुक, इवन टोन और खिला खिला निखार।
આ તમે જોઈ શકો છો, તરબૂચને ગાળ્યા વગર, મિક્સર વગર કેવો રસ સરસ મજાનો તૈયાર થઈ જાય છે. ખાલી એક ચાયણીની અંદર તરબૂચને કટિંગ કરીને એને ખાલી પ્રેસ કરીને દબાવવાનું, એટલે ઓટોમેટિક એનો રસ થઈ જશે. આવા જ અમારી ગૃહિણીના વીડિયો જોવા માટે મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને એટલો શેર કરો કે લોકો તરબૂચનો શરબત બનાવવા બેસે તો ના મિક્સરનો ઉપયોગ કરવો પડે.
શેર કરો.
ડાયરેક્ટ એને કટિંગ કરી એક ચાળણી અને નીચે એક તપેલું મૂકીને એને તમે બનાવી શકો છો. Thank you.